નમસ્કાર મિત્રો, એસબી ટીમ એક નવો અને મજેદાર વિચાર લઈને આવી છે. મિત્રો, લાંબા સમયથી ઘણા લોકો કોમેન્ટ કરી રહ્યા હતા અને એના આધારે એસબી ટીમે Haribha ચા નવો લોન્ચ કર્યો છે. આજે આપણે જાણીશું કે આખરે કેમ આ નિર્ણય લેવાયો અને શું છે એની પાછળનું સાચું કારણ. અને હા મિત્રો, હમણાં એસબી ટીમ એક મજેદાર આયોજન અને સારું સાહસ કરવા જઈ રહી છે. તો ચાલો વિગતવાર જાણીએ, Haribha ચા કેમ ગોલ્ડમાંથી રોયલ કરવામાં આવી, ભાવમાં કેમ ફેરફાર થયો, ગોલ્ડનું પેકેટ કેસરી રંગમાં હતું તો હવે કેમ લીલો રંગ રાખવામાં આવ્યો, Haribha ચાથી આજ સુધી કેટલા પૈસા કમાયા, આ બધા સવાલોના જવાબ આ વિડીયોમાં મળશે, તો અંત સુધી જોવાનું ભૂલશો નહીં. હરિભાચાની લોકપ્રિયતા. મિત્રો, તમને શહેરથી લઈને ગામડા સુધી Haribha Ni Cha દેખાતી જ હશે. હા મિત્રો, Haribha પ્રત્યે લોકોની ખૂબ જ ચાહના છે. આજના સમયમાં ઘરે ઘરે લોકો એસબી ટીમના વિડીયો જુએ છે. એમની ચેનલ પર 26 લાખથી વધારે સબસ્ક્રાઇબર છે. કેટલું કમાય છે મહિને, એની વિગતવાર માહિતી માટે પણ આપણી ચેનલમાં ખાસ વિડીયો છે, તમે તરત જ જઈને ને જોઈ શકો છો. પેકેટ અને ભાવમાં બદલાવ. હવે વાત કરીએ મેન મુદ્દાની. હરિભાચાના પેકેટમાં ફેરફાર કરવામાં આવ્યો છે. ગોલ્ડ ચાનો ભાવ હતો કિલો દીઠ રૂપિયા 440, જ્યારે રોયલ ચાનો ભાવ રાખવામાં આવે છે રૂપિયા 360 કિલો દીઠ. એટલે ક્વોલિટી એક સરખી છે, ફક્ત પેકેટનો કલર અને નામ બદલાયું છે, જેથી નાના પરિવાર પણ Haribha ચા ખરીદી શકે. નાનાથી લઈને મોટા બધા પેકેટ હવે બજારમાં ઉપલબ્ધ રહેશે. સારું કામ, સમાજ સેવા. દોસ્તો, એસબી ટીમે એક નવું બીજું કામ પણ શરૂ કર્યું છે. હવે તેઓ એક વૃદ્ધાશ્રમ અને અનાથાશ્રમ બનાવવા જઈ રહ્યા છે. જમીન ખરીદી લેવામાં આવી છે અને જાહેરાત પણ કરી છે કે Haribha ચાનું પ્રોફિટ એટલે કે આવક સીધી જ આશ્રમો પર ખર્ચાશે. જેમ કે જો તમે રૂપિયા 440ની ચા ખરીદશો તો એમાંથી 220 રૂપિયા સમાજ સેવા માટે જશે. એટલે Haribha ચા ખરીદનાર દરેક ભાઈ તેમાં ભાગીદાર બને છે અને સારા કામમાં સહભાગી થવાનો મોકો મળે છે. પુરાવા અને વિશ્વાસ. હવે હું તમને એક વિડીયો ક્લિપ બતાવું છું, જ્યાં ભરતસિંહ પોતે કહી રહ્યા છે કે કેમ ચાનું પેકેટ બદલાયું છે. આ ક્લિપ જોઈને તમને વધુ વિશ્વાસ થશે.
જય માતાજી મિત્રો. તો સ્ટાર્ટિંગમાં આપણે જે હરિભાની ચા લોન્ચ કરી હતી એ ચા હતી ગોલ્ડમાં અને એનો ભાવ હતો 440 રૂપિયા. અને હવે આપણે જે હરિભાની ચા લોન્ચ કરી છે એ છે રોયલમાં અને એનો ભાવ છે 360 રૂપિયા. તો મિત્રો, એક વખત તમે આ ચા અજમાઈ જોજો, જેમ કે ક્વોલિટીમાં કોઈ પણ કોમ્પ્રોમાઇઝ રાખ્યું નહીં. તો મિત્રો, જેવો સપોર્ટ કરો છો એવો ને એવો સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.
એજન્સી અને નવા ધંધા. મિત્રો, Haribha ચા રોયલ લોન્ચ થયા પછી એસબી ટીમે જાહેર કર્યું છે કે આગળ પણ ઘણા નવા ધંધા શરૂ કરાશે, જેથી મહેનતુ લોકો પોતાનું જીવન સુધારી શકે.